દિનેશભાઈ બરવાડા. બનાવમાં તો એવું છે, અમારા ઘર આગળ એમનો ગાળું બોલતા હતા, દારૂ પીને જેમ ફાવે એમ.
હમ.
ઓચિંતાના પેપને ધોકા લઈને ના પાડી ગાળું બોલવાની, તો ઓચિંતાના ધોકા પેપને લઈને મારી ઉપર ઘા કર્યો.
કેટલા જણા હતા એ લોકો?
સોથી સાત જણા હતા બધા.
તમને કેટલાને વાગ્યું છે?
મને એકને વાગ્યું.
હમ.
મકવાણા છે મારું નામ.
ક્યાં રહેવાનું, શું બનાવ બન્યો?
કુંભારવાડા શેરી નંબર દસ. શેરી નંબર દસમાં રાઠોડ પરિવારનો રાઠોડ ચોકના નામનો એનો ભરવાડનો ચોક છે ના. એવી રીતે એમાં એવું છે, પણ અમારો પ્રસંગ હતો કે નહીં, એટલે અમને ફટાકડા ફોડવાની ના પાડવી, એવી રીતે હમણાં અમારી બાંધણ થયેલી છે. અમારા અમે એમાં ત્રણ ચાર જણના નામ આવેલા મને આવડે છે, બીજા કોઈ નથી આવડતા. એક જો રમેશભાઈ, પછી કાળુભાઈ, પછી મક્ખાભાઈ, એનું નામ સાચું તો નથી આવડતું, મક્ખાભાઈ બરાબર, પછી ગીગાભાઈ, એ બધા. અને રાઠોડ પરિવાર જેટલા છે કે નહીં ના ચોકમાં એ બધા.
અંદાજે કેટલા જણા હતા મારવામાં?
અંદાજિત નહીં નહીં તો દસથી બાર જણા હતા.
હથિયાર શું હતા એમ?
હથિયાર તલવાર, છરી અને ધોકા.
તમને કેટલાને વાગ્યું છે તમને?
અમને ત્રણથી બેથી ત્રણ જણાને વાગ્યું છે હરકાઈનું, બીજા કોઈ બીજા કોઈને નથી એટલું બધું નથી વાગ્યું. જેટલું વાગ્યું ને એટલું અમને બેથી ત્રણ જણાને વધારે વાગ્યું છે. બાકી જેટલા ઇન્જરી ઇંજા ભોગી છે, બીજા કોઈ નથી.